તો આ તરફ જૂનાગઢમાં ગેરકાયદે દબાણ પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું. શહેરના જુદા જુદા છ જેટલા વિસ્તારોમાં ધાર્મિક દબાણો દૂર કરવામાં આવ્યા છે. જાહેર રસ્તા પર અડચણરૂપ દબાણોને દૂર કરવામાં આવ્યા છે. મહાપાલિકા, પીજીવીસીએલ અને પોલીસ સ્ટાફની હાજરીમાં ડિમોલેશનની કામગીરી કરવામાં આવી. અગાઉ આ ધાર્મિક સ્થાનોને દૂર કરવાની તંત્રે નોટિસ પણ આપી હતી. નોટિસ આપવા છતાંય દબાણ ન હટાવાતા હવે તંત્રએ ડિમોલેશનની કાર્યવાહી કરી છે.
શહેરના મુખ્ય માર્ગો પર આવેલા ધાર્મિક દબાણો તેમજ અન્ય વિકાસ કાર્યોમાં નડતરરૂપ દબાણો દૂર કરવા માટેની સૂચના થઈ આવેલી છે. જે અન્વયે ગઈકાલ રાત્રિથી મોડી રાત્રિથી કોર્પોરેશનની ટીમ તથા પોલીસ સ્ટાફની સંયુક્ત ટીમો બનાવી શહેરના વિવિધ મુખ્ય માર્ગો પર આવેલ વિવિધ ધાર્મિક દબાણો છે એ દૂર કરવાની કામગીરી ચાલુ કરવામાં આવેલ છે. તે પૈકી ત્રણ જેટલી દરગાહો અને પાંચ થી છ જેટલા મંદિર, ડેરીઓ ગઈકાલે રાત્રે જે મુખ્ય રોડ ઉપર દબાણ રૂપ હતા અને જેઓને અગાઉ કાયદાકીય રીતે જે કાર્યવાહી કરવાની હતી, નિયમો અનુસાર નોટિસ આપવાની હતી અને પુરાવાઓ આપવાની પૂરતી તક આપવામાં આવી હતી, આમ છતાં તેઓ દ્વારા તેઓ દ્વારા કોઈ પુરાવા રજૂ કરવામાં આવેલ ન હતા, એ છે એ ગઈકાલ રાત્રિના રોજ દૂર કરવામાં આવે છે.
સમગ્ર ગુજરાતની અંદર ચાલતા જે દબાણો છે તે દૂર કરવાની જે સરકારની કામગીરી છે એ આજે જુનાગઢની અંદર મેગા ડિમોલેશન કરવામાં આવ્યું છે. જુનાગઢ શહેરની અંદર આવેલા જે છ જેટલા ધાર્મિક દબાણો છે એ દબાણો હટાવવામાં આવે છે. આજે દ્રશ્યમાં બતાવવામાં આવે છે એ ધાર્મિક દબાણ છે તે દૂર કરવામાં આવ્યું છે. ત્યારે વાત કરીએ ડિમોલેશનની, તો સમગ્ર કામગીરી દરમિયાન જુનાગઢ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ત્યારે વાત કરીએ આપણે ડિમોલેશનની, તો આજે ડિમોલેશનની કામગીરી ગઈ મોડી રાત્રિથી શરૂ થઈ છે, એ હજુ પણ તે ચાલુ રહેશે અને ક્યાંક ને ક્યાંક શહેરમાં આવેલા જે દબાણો છે એ દબાણો હટાવવામાં આવશે. બિપિન પંડ્યા, વીટીવી, જુનાગઢ.